પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો તો પ્રિયંકાબેન.
બોલો ને મંજુબેન.
શું કરો છો એ તમે?
આજે છોકરાનો નાસ્તો બનાવું છું.
આ તમને કેમ દરરોજ ટાઈમ મળી જાય આવી બધી નવી નવી આઈટમ બનાવવાનો? હે, તમે નાસ્તો કરી લીધો?
ના ના, બાકી છે, અમે કરશું ને.
તો એક કામ કરીએ, આપણે બધા છે ને સાથે નાસ્તો કરશું આજે. તો હારો હાર અમારો નાસ્તો બનાવી લેજો.
આવી જાઓ.
અત્યાર પૂરતો જ નહીં ખાલી.
તો
ખબર નહીં આજે કેમ અમારી ઘરે પાવર કટ થયો છે પ્રિયંકાબેન.
હા,
તો ગરમી એટલી છે ને રહેવાતું નથી ઘરે. તો અમે છે ને તમારી ઘરે છે ને ધામા નાખવાના છે આજે.
કઈ નહીં, આવી જાઓ.
શું વાત છે, તમે તો સીધી જ પાડી દીધી. અને તમે બપોરની રસોઈ બનાવી નાખી પ્રિયંકાબેન?
બપોરે નથી બની, બપોરની તો બાકી છે હજી.
તો વાંધો નહીં.
ખાલી ભાત મૂક્યા છે બાફવામાં.
તો હું શું કહું છું, અત્યારે કેરીની સિઝન ચાલે છે ને, તો આપણે કેરી રસ કાઢી નાખીએ, મિક્સ વેજીટેબલ શાક બનાવી નાખીને પૂરી, અને તમે ભાત તો બનાવી નાખ્યા છે, તો આપણે એને બિરયાની બનાવી નાખશું, બરાબર? આટલું કરી નાખીએ ખાલી આપણે. એમાં શું આવે તમને?
તમને જમાડી દઈશ, ભૂખા નહીં રાખી, પણ આટલું બધું એકારે કઈ રીતે બનાવવું?
અરે તમે તો માસ્ટર છો રસોઈમાં.
તમે તો કઈ હેલ્પ નહીં કરો.
અરે હું કરીશ ને હેલ્પ. તમે રસોઈ બનાવી નાખો, બધા આવી જાય ને પછી બધા એને હું પીરસી દે રસોઈ. બોલો. હા હા, એ તમારે નથી કરવાનું, હું જ કરી નાખીશ બસ.
આવું ને આવું કરો મંજુબેન તમે.